નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jenny express news. હવે જોઈએ અગત્યના સમાચાર.
લાલબાગ નજીક આવેલ રોયલ મેળામાં રાઈડ દરમિયાન થયો અકસ્માતઅનેક શાળાઓમાં વેકેશન જેવો માહોલના કારણે રોયલ મેળામાં ભારે ભીડઘટનાને પગલે અફડાતફડી રાઇડનું લોક ખુલી જતા બાળકી નીચે પટકી. જોઈન્ટ કમિશનર લીલા પાટીલે મેળો બંધ કરાવ્યો.
Jenny express news Vadodara.
મળ્યો હતો અને કઈ જગ્યાનો ને શું બનાવની વાત હતી?
આજે રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં રોયલ મેલા કરીને એક મેળો લાગેલો છે, જ્યાં અલગ અલગ રાઇડ્સ બાળકો માટેની લાગેલી છે અને સ્ટોલ્સ પણ લાગેલા છે, જેમાં એક હેલિકોપ્ટરની જે નાની રાઈડ હોય છે એનો દરવાજો ખુલી જતાં બૂમાબૂમ મચી ગઈ હતી, પરંતુ બાળક જે છે એ પકડી લેવાતા એને ઈજાઓ પહોંચી નથી. બાળકનો આબાદ બચાવ થયો છે, કોઈ જાનહાનિ કે એવું નથી, પરંતુ જે રાઈડ છે એનો દરવાજો ખુલી જવાના કારણે આ વસ્તુને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી છે અને આ મેળાની જે સ્થળ છે એના ઉપર તમામ સિનિયર અધિકારી સાથેના ફાયરની ટીમ પણ આવી ગઈ છે અને આ જે રાઈડ છે આપણે ત્યાં જ ઊભા છીએ. અને આ રાઈડ અમે જે લાઇસન્સ આપેલું છે પોલીસ કમિશનર તરફથી, આ મેળાને લાઇસન્સ મળેલું છે અને એની શરતો છે એનામાં આ રાઈડ હતી કે નહીં અને એને આ પરમિશન લીધેલી છે કે નહીં આ રાઈડની પર્ટિક્યુલર, અને એનું સેફ્ટી ચેકિંગ થયેલું છે કે નહીં, એ બધી જ તપાસ થશે અને આ બાબતે પૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પબ્લિક રિફંડ માટે શું કહેશો બેન?
અત્યારે આ જે આયોજકો છે એમની સાથે આપણે વાતચીત કરી રહ્યા છે. લોકો જે અંદર આવી ગયા છે એમને પણ ન્યાય મળે એ માટેની આપણે કાર્યવાહી કરી રહ્યા છે.
ઓપરેટરે પ્રોપર
ખાસ કરીને આ વાત કરીએ
સ્પીડોમીટર કે એવું કંઈ હતું?
સ્ટોપર નથી મારી, ઓપરેટરે પ્રોપર સ્ટોપર નથી મારી એવું ફાયર બ્રિગેડના જવાન કહી રહ્યા, શું કહેશો?
હા, એ એક ગુનો અમે દાખલ કરવા, મેં પહેલાં જ કીધું કે કાયદેસરની કાર્યવાહી આમાં જરૂરથી થશે અને આ રાઈડ એમાં છે કે નહીં પ્રાઇમરી અત્યારે હાલમાં અમે બધો જ લાઇસન્સના જે શરતો છે એ લઈને બેઠા છીએ અને જે પણ છે કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે.
ખાસ કરીને આ જગ્યાની વાત કરીએ તો આજુબાજુમાં જ રાઈડો છે અને જે જગ્યા છે જવાની એ બહુ ઓછી છે અને ઓવરક્રાઉડેડ થવાની પણ ઘટના બની રહી છે, શું કહેશો એ વિષયમાં?
આ જે મેળો લાગેલો છે એમાં અત્યારે ફેસ્ટિવલ્સ પણ ચાલી રહ્યા છે, એના કારણે ઘણી મોટી સંખ્યામાં લોકો આવી જતા હોય છે અને એને પણ ધ્યાનમાં રાખીને આપણે અત્યારે હાલમાં તપાસ કરી રહ્યા છીએ અને કેટલી વધારાની રાઈડ છે એ પણ તપાસ કરી
કોઈ
હાલ પૂરતો મેળો બંધ
રહ્યા છે.
સ્પીડોમીટર કે એવું કંઈ લગાવવામાં આવ્યું હતું આ રાઈડમાં?
કરવામાં મેળો બંધ કરવામાં આવ્યો હતો અત્યારે?
હા, સ્પીડોમીટર લગાવેલું છે. અત્યારે હાલમાં મેળો બંધ છે. યસ.
મકરપુરા જીઆઈડીસી ફાયર બ્રિગેડનો સ્ટાફ છે. કંટ્રોલથી અમને એવો મેસેજ હતો કે જે મેળો લાગ્યો છે અવધૂત ફાટકની સામે, તો ત્યાં એક રાઈડ પડી ગઈ છે. એટલે અમે જેવો અમને મેસેજ મળ્યો તરત અમારો જીઆઈડીસી ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ પર દોડીને આવ્યો અને તરત અમે ટર્નઆઉટ આવ્યા અને અમે ચેક કર્યું તો અહીંયા જે રાઈડ હતી એ રાઈડનો માંથી છોકરાઓ પડી ગયેલા હતા. અમારે અમે જેવી રીતે આ એના પહેલાં છોકરાઓ પડી ગયા હતા અને પછી અમે ચેક કરતાં ધ્યાનમાં આવ્યું કે એનું જે સ્ટોપરો જે લાગવા જે પ્રોપર લાગવી જોઈએ એ સ્ટોપર લાગી નહીં હોય અને જે રાઇટ ઓપરેટર જે હશે એને જ્યારે કોઈ બાળકને અંદર બેસાડ્યા પછી પ્રોપર સ્ટોપરને લગાવ્યા પછી નેક્સ્ટ એને બાળકને બેસાડવું જોઈએ, પણ કદાચ ઉતાવળ ઉતાવળમાં એને સ્ટોપરો પ્રોપર લગાવી ના હોય અને બાળકોને બેસાડવાનો ઉતાવળ કરવામાં ત્રણ ચાર સ્ટોપરો પ્રોપર લાગી નથી, એટલા માટે જેવું રાઇડની સ્પીડ વધી અને પછી એ સ્ટોપરો ખુલતા ત્રણ ચાર બાળકો પડી ગયા હતા સાહેબ.
કેટલા વર્ષનું બાળક હતું મેં
ના, નાના નાના રાઈડ જોઈને તમને ખ્યાલ આવશે કે અહીંયા મોટા બાળકો ના હોય, નાના બાળકો જ હોય.
અને કોઈ પરિવાર હતો તમે પહોંચ્યા ત્યારે?
ના, હતા જ ને બધા છોકરાઓ. અમે ત્યાં જે જે પડ્યા છે બધા છોકરાઓ હાજર હતા અહીંયા. એટલી વધારે કોઈને ઈજા થયેલ નથી ટૂંકમાં.
अभी क्या सिचुएशन है, क्या
અત્યારે જે રોયલ મેળા ચાલી રહ્યું છે અવધૂત ફાટક પાસે, ત્યાં કોઈ બનાવ બનેલો છે એવું અમને વર્દી મળી, તો અમને અમે અહીંયા આવીને ચેક કરતા જે નાના બાળકોની રાઈડ હોય છે, હેલિકોપ્ટર રાઈડ, આમાં જે છે કેબિન છે, આ કેબિનમાંથી બે કેબિનના ગેટ જ્યારે રાઈડ ચાલુ થઈ ત્યારે ગેટ ખુલતા જ બાળકો ગેટ પાસે આવી ગયા હતા. તરત જ રાઈડ બંધ કરી દેવામાં આવેલી હતી. કોઈને કોઈ નુકસાન કે ઈજા થઈ ન હતી અને બાળકોને કાઢી દેવામાં આવેલો હતો.
Thank you sir.
બસ બસ, થોડી ધીરજ રાખો ને, લાઈનમાં ઊભા થઈ જાઓ. પછી કેમ એવી વાત કરે સાહેબ તમારી?
पब्लिक इतनी है, लोड पड़ेगा ही नहीं। पब्लिक इतनी है।